પાંડેસરા પોલીસે બનાવટી ભારતીય ચલણી નોટ સાથે એક ઇસમને ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની પાસેથી પાંચસોના દરની સાત બનાવટી ભારતીય ચલણી નોટ કબજે કરી હતી. જેની પાસેથી નકલી not YouTube પર જોઈ લાવ્યો હતો તેને પણ લુધિયાણાથી crime બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો છે અને તેની પાસેથી પણ નકલી પાંચસોની પિસ્તાલીસ નોટ કબજે કરાઈ છે. સુરતમાં પાંડેસરા પોલીસનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન માહિતીના આધારે દૂધની દુકાને ભારતીય બનાવટની ચલણી નોટ વટાવવા આવેલા પાંડેસરા પિયુષ પોઈન્ટ પાસે રહેતા સુરેન્દ્ર દશરથ વિશ્વકર્માને ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની પાસેથી પાંચસોના દરની સાત ડુપ્લિકેટ not કબજે કરી હતી. પોલીસે તેની કડક પૂછપરછ કરતા તે ફર્નિચરના વ્યવસાય સાથે સંકળાયેલો હોવાનું અને આ ચલણી નોટ પંજાબના લુધિયાણાથી લાવ્યો હોવાની કબૂલાત કરી હતી, જેને લઈ મામલો ગંભીર હોવાથી crime બ્રાન્ચની ટીમ પણ આ તપાસમાં જોડાઈ હતી અને પોલીસની એક ટીમ પંજાબના લુધિયાણા ખાતે ગઈ હતી, જ્યાંથી crime બ્રાન્ચની ટીમે નકલી નોટ બનાવનાર રાહુલ મોહિન્દર મલિકને પણ પાંચસોના દરની પિસ્તાલીસ નકલી નોટ સાથે ઝડપી પાડ્યો હતો. ઉપરાંત પોલીસે નકલી નોટ છાપવા માટેના સાધનો પણ મળી આવ્યા હતા. આ સમગ્ર મામલે સુરતમાંથી ઝડપાયેલા સુરેન્દ્રનાથ દશરથ વિશ્વકર્મા અને પાંડેસરા પોલીસે ધરપકડ કરી હતી, જ્યારે લુધિયાણાથી ઝડપાયેલા આરોપીને પકડીને surat crime બ્રાન્ચ તેને surat લઈ આવી હતી. તો આરોપીએ ફરજી નામની વેબ સિરીઝ પરથી નોટ બનાવવાનું શરૂ કર્યું હોવાનું જણાવ્યું હતું. હાલ તો આ મામલે પોલીસે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે. સેટા સાથે અઝહર કુરેશી.